નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે વાત કરવાની છે ખેડૂત આંદોલનને લઈને. કેમ કે ખેડૂત આંદોલનના આપણે બે પગથિયા ચડ્યા, હજુ આપણે અનેક પગથિયાઓ ચડવાના બાકી છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે આપણે આંદોલનની શરૂઆત થઈ છે, જે આપણું એકદમ બિન રાજકીય આંદોલન છે, જેની અંદર કિસાન સહકાર સમિતિ નામની જે આપણે સંસ્થા બનાવીને એના બેનર નીચે અત્યારે આપણે બધા આંદોલન કરી રહ્યા છીએ, જેની અંદર આપણી ત્રણ મુખ્ય માગણી છે. એક માગણી એ છે કે જે આપણે 2 હેક્ટરની મર્યાદાની અંદર 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધેલું હોય એ દરેક ખેડૂતનું પાક ધિરાણ છે 3 લાખ રૂપિયા સુધીનું સરકાર તરફથી માફ કરવામાં આવે. બીજી માગણી છે કે જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે, એમાં 125 મણની ખરીદી થઈ રહી છે, એની જગ્યાએ ગત વર્ષની જેમ 200 મણ પૂરેપૂરી મગફળી ખરીદવામાં આવે. ત્રીજી માગણી છે કે વર્ષ 2019નો પાક વીમો છે જે મંજૂર થયેલો છે એ તાત્કાલિક ધોરણે દરેક ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે. આ ત્રણ માગણીને લઈને આપણે જે બિન રાજકીય આંદોલન ચલાવી રહ્યા છીએ, જેની અંદર આપણે પ્રથમ પગથિયું ચડ્યા હતા જુનાગઢની અંદર. જુનાગઢની અંદર 10 નવેમ્બર 2025ના રોજ આપણે કલેક્ટરશ્રીને એનું અલ્ટિમેટમ આપ્યું હતું અને એ અલ્ટિમેટમ પછી પણ જો આપણે કોઈ સરકાર તરફથી રિસ્પોન્સ ન મળ્યો એટલે આપણે 9 ડિસેમ્બરની જાહેરાત કરી હતી કે 9 ડિસેમ્બરે બધા ગાંધીનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. એ વચ્ચે આપણે એક પડાવ એ પણ આવ્યો કે કૃષિ મંત્રી કાર્યાલયમાંથી આપણે આમંત્રિત કરવામાં આવ્યા. કૃષિ મંત્રી રૂબરૂ આપણી વાત સાંભળવાની તૈયારી બતાવી, જે સંદર્ભે બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે ચલો કૃષિ મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર છે તો આપણે ગાંધીનગર જઈને કૃષિ મંત્રી સાથે બેઠક કરશું. એટલે આપણે ગઈકાલે કૃષિ મંત્રી સાથે બેઠક પણ કરી. ત્યાં આપણે જે આપણી ત્રણેય માગણી છે એ તો લેખિતમાં રજૂઆત કરી, એની સાથોસાથ આપણે અન્ય પણ જે ખેડૂતને પડતી અગવડતા છે એ પણ મૌખિક ત્યાં વાત કરવામાં આવી હતી. જે ત્રણે ત્રણ માગણી છે, આમ તો આપણે ગઈકાલે જે લેટર પેડ ઉપર જે આપણે લખીને આપ્યું છે એ કિસાન સહકાર સમિતિના આ જ લેટર પેડ ઉપર લખીને આપ્યું છે અને આમાં ત્રણે ત્રણ માગણી છે એનો આપણે સમાવેશ કરેલો હતો. એટલે આપણે કૃષિ મંત્રીશ્રીને ગઈકાલે 3 ડિસેમ્બર 2025ના રોજ આ લેટર પેડ ઉપર આપણે લેખિતમાં આપણી જે ત્રણ માગણી છે એ રજૂ કરી છે. જોકે આપણે ત્રણ માગણી રજૂ કરી એટલે આપણે બીજું પગથિયું ચડ્યા. પ્રથમ પગથિયું છે એ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપણે અલ્ટિમેટમ આપીને ચડ્યા હતા. બીજું પગથિયું છે એ ગઈકાલે ગાંધીનગરની અંદર કૃષિ મંત્રીને લેખિતમાં રજૂઆત કરીને બીજું પગથિયું ચડ્યા છે. હજુ પણ આપણે અનેક પગથિયા ચડવા પડશે. એનું કારણ છે કે હજુ કૃષિ મંત્રી તરફથી, સરકાર તરફથી આપણે એવું કોઈ પ્રોમિસ કરવામાં નથી આવ્યું કે આ ત્રણેય માગણી છે અમે પૂરી કરી લેશું. જ્યાં સુધી આ ત્રણે ત્રણ માગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલવાનું છે. હવે એની અંદર જણાવી દો, કદાચ એવું બને કે વચ્ચે એક માગણી પૂરી થાય કે બે માગણી પૂરી થાય, માની લઈએ કે ત્રણમાંથી બે માગણી પૂરી થશે તો એ બે માગણી પૂર્ણ થયા પછી જે એક માગણી બાકી રહી હશે એના ઉપર પણ આંદોલન ચાલુ રહેવાનું છે. એટલે કે ત્રણે ત્રણ માગણી પૂરેપૂરી જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી આ આંદોલન છે ચાલુ રહેવાનું છે. અને હવે આગળ ઉપર હવે આપણે શું કરવાનું છે એના માટે પરમ દિવસે એટલે કે તારીખ 6 ડિસેમ્બર 2025 અને શનિવારના રોજ ફરીથી કિસાન સહકાર સમિતિના કન્વીનરોની એક મિટિંગ રાખેલી છે. એ મિટિંગની અંદર તમામ કન્વીનરો હાજર રહેશે અને પરમ દિવસે 6 તારીખ અને શનિવારે જે તમામ કન્વીનરો છે ડિઝાઇન નક્કી કરશે એ ડિઝાઇન મુજબ આપણે આગળ વધવાના છીએ. ગઈકાલે આપણે કૃષિ મંત્રીને જે લેખિતમાં આપ્યું છે એના માટે આપણે કેટલો સમય સુધીના જવાબની રાહ જોવી એની પણ ચર્ચા પરમ દિવસ કરવામાં આવશે કે કેટલો સમય સુધી આપણે રાહ જોવી અને એટલી સમય મર્યાદામાં જો કદાચને આપણે આ ત્રણેય માગણી પૂર્ણ નથી થતી તો પછી આપણે કઈ તારીખથી ને કેવી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આંદોલનને આગળ વધારવું છે એ પણ આપણે પરમ દિવસે તમામ નક્કી કરવામાં આવશે. જે પણ પરમ દિવસે નક્કી થશે એ તમામ બાબત છે એ પાછું શનિવારના વિડીયોની અંદર તમામ ખેડૂત ભાઈઓને એની જાણ કરવામાં આવશે. પણ એટલું ચોક્કસ છે કે આ આંદોલન છે એ ગમે તેટલું લાંબુ ચાલે, આપણે ડગવાનું નથી, આપણે હિંમત હારવાનું નથી અને આપણે બિલકુલ બિનરાજકીય રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે છે એ આંદોલનને આગળ લઈ જવાનું છે. જેટલું પણ આપણે આ આંદોલનને આગળ લઈ જઈશું, જેટલું પણ આપણે મજબૂતાઈથી લડીશું એટલું આપણે આની અંદર સફળતા મળી શકે છે. અને આપણી જે ત્રણેય માગણી છે એ ત્રણેય ત્રણ માગણી છે એ વ્યાજબી છે. ખાસ આ ત્રણેય માગણી પૂર્ણ થાય એની ખાસ જરૂર છે. એટલે આપણે ત્રણેય માગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે આંદોલનની અંદર લડતા રહેશું. હજુ આપણે બે પગથિયા ચડ્યા છે, ગમે એટલા પગથિયા ચડવા પડે આપણે થાકવાના નથી, હારવાના નથી અને એક પછી એક પગથિયા ચડતા રહેશું અને ખેડૂતોને ન્યાય મળે એ દિશાની અંદર કામ કરતા રહેશું. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે એમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.